ચા પાણી કરવા કરી કરીને આવો આપણે ઘેર. બસ હાડો હવે. હવે હું તમને કહું,
આ તો હાથ તો બગડે આ.
મારો કાળ નહીં જાગ્યો છે.
હવે રેવા દઉં કે યાર, ચા ચા પાણી કરી કરીને આવો, બરોબર?
હું દૂધ લઈ રહ્યું.
અમારે વાડામાં આવજો બા.
હું હું
એક દૂધ આલજે.
હવે ચા પીતા પીતા પાટું છોડશે ને રકે બી
રાખી દી, હું તમારા ઘરે આવું, બરોબર?
હા,
વકે ભય પડશે. નહીં જાવ ચા પીવા.
પૂછલી પીવું ચા તો ના પીવા આપણે.
હવે ડાયરેક્ટ વાળા લીધી.
તો કા પી પી અમારે ઘેર નહીં આવવાનું કે પાહું આવવાનું હોડું આવજો.
ના બંધ. આપણે ચા નહીં કરવો, પાણી નહીં પીવું, ડાયરેક્ટ મારવા વાળા ગોતા ના પેલા ભુવા બોલાવો ભુવા.
કેમ યાર, તો શું કરવું યાર આપણે?
આવજે, હું મારે ઘેર જાઉં.
બુવા બુવા નહીં બોલાવાનું હોય.
અલે મંગળા હેડ કી હેડ.
ઈ ચા પાણી કરવા ગયો.
ઈ અને નહીં ગમુજી ગમુજી તો જ્યાં ગમુજી
મેં નતું કીધું ગામુજી તો પેલા કન્ના ગયા,
પાવા
પાવા ગાડી
પાવા પાવા કરી ગયા.
ગાડી યાર.
આને
નહીં જાય.
કઈ હડો કી ફટાફટ
અરે મંગળા,
એ મંગાઈએ
હેડ ને હેડ નો મારું મગજ છે ને મારી જ પાહો.
ઓમાં ઓમાં
અલે આ રોહે હમણી રાત
હડો કી યાર,
દાબીન સોટ દેવાની હોય.
એમ ડોશી રોજ મારે હું જોઉં બોગા કરતો હોય બોગા કરતો
એટલે માર ખાવા ગયો તો ને તારી માર ખાવા ગયો તો ને ડોશી.
જોઈને કે સરપા
પણ તમારું વચ્ચે આવે કોઈ
બૂટ
એ તો આપણે તો હેઠ હવે. ઓ કંડાળ, તમને કોઈને માર્યા હે?
એ આઈ આઈ સાયકલ આઈ.
ક્યાં માર્યા હતા? એ માર્યા હતા એમ?
મારે તો બોલતે જ નહીં આવડતું નહીં.
કોઈ ના મારે. આ આ દોઢના જ ભરેલા હે.
મારી સાયકલ આઈ.
મફત ગુસ્સા થતો.
ચા બા કોઈ તમે પીશો?
કોફી હોવે
કોફી વોટ કે લેમન
આમ તો કોફી
આ ધીરે કોને આવતી આઈ ચીડે આઈ.
એવું કોઈ ખાતા ગમે?
ચોકલેટી હોવે.
ચોકલેટ
આઈ જો લ્યો, ખાઈ રહ્યા ખાઈ રહ્યા.
મેલો કોણ પટેલ મેલો.
ના, ના, દારૂડિયા દારૂડિયા દારૂડિયા, હવે તું આખો રે, હવે તું આખો રે તું.
બે મુક મેલો. બસ બસ. પેલું ભાઈઓ
કોઈ
મામલો મેદાને કરો, ખાલી કહી દેજે.
દો કી રેવા દો.
મામલો મે મામલો મેદાને થઈ જાય સરપંચ,
બસ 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 બસ.
ટાઢો પડા ટાઢા
તમે શરમ નહીં રહે.
તમે જબર સોડી, મને ખબર છે.
પડો, પાણી પાવ ઠંડુ હળો.
હવે આપણે કોઈ મારવો નહીં, બરાબર?
આ લે બડે ચાલુ જોઈને સોડે બૈડા માર્યું ને.
હા, તમે તો બધું સોડ
એ બકરી ખા આપણે નહીં.
સરપા સંકટ તમારે સરપા
સોડ સોડ નહીં કરવાની બાપા.
તો પછી તો મર્યાદા નહીં રહે.
હા હા, એ તો મારે વોટ લેવાના એટલે તમે યાર બધું કહીશો.
એ તો વાત તો નહીં આલવાનો હું તને.
એ તો મને ખબર, તમે અમે મને નહીં આવતા.
મારું ઉભું રહેવાનું આ વખત બહુ.
હા, તમારું ભૂરી આવવાનું, તમને ટિકિટ મૂલ્ય પડે.
હોવે બરાબર.
થોડા થોડા બાસ મારતા હે એ પાતા
આખા કંતા
લાડો કે આપણે
બંકો બંકો
બેહો લાવો, બેહો.
વધારે હું જાઉં ના કપાવ એ પૂરા હાથે મારો.
ઓય બેહો લે.
હા, ઓય કેમ બેઠો હોય તો? રડો શું કરે?
એ અડવાની અડવાની મજા નહીં આવે, મજા નહીં આવે પછી.
અડ્યો. લાઈન ગટર બેહજો. લાઈન ગટર બેહજો અડો.
એ હું ફોન વગાડો, તમે કોઈ ભૂ બની ગયો, બરોબર?
લે યાર, મસ્ત જો કર કે કરો તમે.
હું બનું હું બનું હું બનું
વિધિ નહીં કરવાની, વિધિ નહીં કરવાની.
ના, એવું કશું કરું બેહવા.
લગાડ. ખબર પડે તને આવી મજાક કરવા આવાય? ના ના, હવે તો
બા અલ્યા મંગાઈ રહેવા દો કે યાર.
હા, ભૂલ થઈ ગઈ બાપુ, ભૂલ થઈ ગઈ.
ઓય બેહો લે, ઈટાળા જો ફાયરિંગ થઈ જાય હાલ જ.
આ તો સરપંચની મર્યાદા નડે, બાકી તો આટલો કોઈ બાપ.
અમુજી, થોડાક સાઈડમાં બે આવો કે એવું તમને શું કહેવાનું હોય?
શું કહો? મને શું કહો?
અલ્યા કડવોજી આયા રતુજી.
ચોકડા
હા હે, આરે નું મારતો ના, ખાલી કહેજો.
મજા કરતા છે આયરા જશે.
આરા જશે.
એ એટલે હું તો તમારા ઘરે ઘરે જઈને થાતી રહ્યો.
બેહો બેહો, તમે એકન બેહો તમારા જોડે.
ને મંગાજી ઘરે જો ને, મંગાજી ડોશી કે તડકો કરે ને તો એ તો જતા રે બધા સંગાત એમ કીધું.
હા, ચોકન જાય. અને એક વાત કહો તમને,
આ હું તો અડ્ડે જઈને આવ્યો પોપાજી ને વાઈન ગોતવા.
તમે હોય મારે નહીં કોઈ
અલ્યા હું તો જાણતો ને, હું તો માં હા હારે ગયો તો.
એ તો અમને ખબર તમે હા હારે જતા.
સાચું કોણ?
સાચું કુલે
નકર નક્કી નહીં વળી તમે મારતા હોય તો.
એ તો અમને ખબર છે ભાઈ, યાદ આ તમે. હા હારે.
માથાના બાલની શોગન.
હા બરોબર, તો તો શું અને હું કહું લ્યા તમુજી,
એટલે એમ બાલ નહીં,
હા,
શું કહેતા હતા
હવે તમારે ઓનો કોક તો ઉકેલ લાવવો પડશે ને આપણે.
તમાર લાવવાનો હોય યાર.
સરપંચ તમે? અમુ
હું નહીં સરપંચ હાલ
એટલે પૂરી વાત તો કોલે મન.
કોક ઉકેલ લાવો ને કે સરપંચ ને હેલીફેર કાઢવા પડશે બા.
તમને કહો, શાંતિ રાખો. આપણા આપણા ગામમાં શું થઈ ગયું ખબર હે?
હમ
કોક આવે છે, દેખાતું નહીં.
એટલે આ રેલે મીટિંગ કરી ઘર ચમ નહીં કરતા પણ તમે મીટિંગ
યાર પડે એના કટકા હશે હું.
સરપંચ
મારે હે કોક
હું છે?
સરપંચ વાપરો મારી વાત, હવે કોક કરો ને ભાઈ હેલીફેર માર સરપંચ માં ઉભું રહેવું છે.
તમારે જો કિયા તમે એ તો ઉકેલ લાવું હું.
હા, ના કે પાસે.
તમારો વોટ મને આલ્યો તો એટલે હું તો સરપંચ બન્યો, તો હું તમારા પેલો ઉકેલ આવીશ.
હા,
સાચ કહું, ઉકેલ આવીશ.
હું આવું પાંચ મિનિટ.
ચોકણે
હા હા હા, આયો આયો.
બે આવું કે બે આવું કે
હા, જોવા જઈએ તો કોણ હેરાન કરે?
હેરાન કરે એ તો આ બખાડો કરે
આ બફાવ નહીં કરતું, આપણે મીટિંગમાં ભૂલ પડે એટલે યાર.
એટલે માર તો જગ્યા કરો
અક્કડ બક્કડ બંબે બોલ અછી નાપે પૂરે સો.
અને તે હું આપણે એવું કહું બનાવું કે આ
પણ શું થયું?
પૂછ્યું સરપંચ ઈ તો આપણે પેલા ખેતરમાં મારે ને એના ભણકાર આયા છે.
કોઈ નહીં તો આ લપસણો તો પડકાર આવે હે.
બરોબર બરોબર. અમે તો વાગડીએ બાજુ આ લપસણું તો
અક્કડ બક્કડ બંબે બોલ અછી નાપે પૂરે સો.
એટલે જગ્યા તો કરો.
આટલે આવતા આટલે.
ઓ બા, આવું શું થયું?
શું થયું?
એટલે કોક વાજી લે, કોઈ પથરો છોડે જોડે છે.
કોઈ થાતું નહીં, એ તો ના વાગે.
તમે આમ શર્ટ છે પેલીમાં ખાઈ જાય ને એટલે કોક થયું છે તમને.
એ તો ભણકાર આવતા હશે.
એ તો આ વાયને
ઈ એના પણ કરાવે.
એટલે મંગાજી, તમે માવો મજાક નહીં કરવાનો.
મ- એ તો મજા કે
સોડ્યું ચોક સોડ્યું મને. કોઈ નથી લે યાર, પગ લપ પગ લપસણો હોય થી.
શું થાય થાય રે તમારું થાય? એ તો પગ તો હવે બધા લપસાય, તમે શાંતિ રાખો.
તમને લપસણો તો તો સમજી ગયો.
હોવે.
શું થયું?
પડી હો પડી ભાઈ પડી.
ચાલુ થઈ ગયો.
હું આવું, માર અડ્ડે જ આવું છે.
એ આવ તારો મારે પેલું એસી કરવું છે.
ટિકિટ લેવા જાવ.
હું એમાં ઘરે જઈને હા હા જબ્બર પડે છે.
બીવાઈ બંકો ના બીવાય.
એ જીઓ પકડો, આવતા રહો, જલ્દી આવો.
ધોકું લાવવું પડશે મારે. હું આવું બારે પાંચ મિનિટ, બરોબર?
લડો ઘેર, હેડજો ઘેર. કશું ના ફટાફટ.
અલા પોહા ઉતરો, હેડો જલ્દી જલ્દી, રેલાય રેલાય.
હવે આટલા ધોકા ભમાવ.
બોલો હવે ચેલા કેટલી પડી?
તમને કહું, તમે કાલ આવજો આપણા ઘેર, મીટિંગ કરી નાખશે આપણે.
હા.
બીજું કોઈ ઓમો હોય નહીં.
મીટિંગ ની હવે તમે સરપંચ માં કાઢી જ નાખવાના.
ઓમ કરીને ઓમ ઓમ કરાવો તમે.
ના ના, આવી તો
શું વાહ!
ઘેર ડાયરેક્ટ, ઘેર ડાયરેક્ટ ઘેર.
રફુ કે ધાન દો.
પૂજા કર, પૂજા કર.
આ બાજુ ખાલી પથરામાં ભુડ્ડો ચડું છું.
અલા રતુજી, ત્રણ ત્રણ જણા નીકળો હોય.
પણ હું તો આટલે ફસાઈ રહ્યો.
હું પેલા અમી નીકળી જાઉં, અમે પેલા
આપડે તો કોઈ હતો નહીં.
આવશે.
બે નીકળી જાઉં.
પેલા એ દારૂ
મળ્યું.
આયો.
એ અટકી આ હેડ હેડ
મને મને આવી.
લાડુ કી ઓમ લાડુ કી ઓમ.
પતી ગયો.